છોટાઉદેપુર તાલુકાના જોડાવાંટ ગામની સીમમાંથી ગળે ફાંસો ખાધેલી હાલતમાં યુવાન મળી આવ્યો. રંગપુર પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે લાશનો કબજો લઈ ઝાડ પરથી ઉતારી પીએમ માટે છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
અ, રંગપુર તાલુકા પંચાયત સીટમાં રંગપુર ગામે અ, અર્જુનભાઈ ધાણક કે તેઓ કાલે અ, એમના કંઈક કામથી અ, જોડાવાંટ મુકામે ગયા હતા અને અ, ત્યાંથી એમની સંદિગ્ધ હાલતમાં એમની ડેડ બોડી એક જંગલમાંથી મળી આવેલ છે અને એ એ પ્રકરણમાં અ, પોલીસ દ્વારા અ, તપાસ અને જે બી છે કાર્યવાહી એ ચાલુ છે. અને હમણાં આજરોજ અહીંયા સવાર સવારના ટાઈમે અત્યારે દસ સાડા દસ વાગ્યાની આસપાસ અત્યારે પીએમ માટે લાવેલ છે છોટાઉદેપુર ખાતે.
શું નામ આપનું?
મારું નામ રાઠવા જયદીપ, તાલુકા પ- પંચાયત સદસ્ય અને તથા તાલુકા પંચાયત ઉપપ્રમુખ.
મારું નામ બકાભાઈ નવલસિંહ છે. હું રંગપુરનો છું. મારા ભત્રીજાએ કાલે જોડાવાંટ મુકામે કોઈક કામથી ગયો હતો, તો ત્યાંના લોકો એને મારીને પછી લીલગીરીના ઝાડે ટીંગાઈ દીધો છે. પછી એને અમે સાંજે શોધવા ગયા હતા, તો પછી એ ત્યાંથી મળી આવેલો. પછી અમે લોકોએ ફરિયાદ નોંધાવી છે, તો એને જે લોકો મારનાર છે એમને કડકમાં કડક સજા મળે એવી અમારી આશા. એ કોઈ કારણસર ગયો હશે, એનું કારણ અમને માહિતી નથી. મારનાર વ્યક્તિ જોડાવાટના છે, એમના નામ ખબર નહીં અમને. બકાભાઈ.